શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતું મા જગતજનની અંબાનું મંદિર વિશ્વ વિખ્યાત છે. ત્યારે મા અંબાના ધામે દરરોજ હજારોની સંખ્યામાં માઈ ભક્તો માના ચરણે પહોંચી માનો આશીર્વાદ. ત્યારે યાત્રાધામ અંબાજી ખાતે વર્ષ દરમિયાન અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાતા હોય છે, જેમાં મોટી સંખ્યામાં નગરજનો અને બહારથી પણ આવતા માઈ ભક્તો જોડાઈ કાર્યક્રમને સફળ બનાવે છે. ત્યારે આજ રોજ યાત્રાધામ અંબાજી ખાતે આવેલા માનસરોવર કુંડનું વિધિવત રીતે પૂજન વિધિ કરવામાં આવી હતી. તો દર વર્ષની જેમ આજે અંબાજી ખાતે માનસરોવરને વધાવવામાં આવ્યું હતું. અંબાજી મંદિરના ભટ્ટજી મહારાજ દ્વારા વરૂણદેવ દેવતાનું આહવાન અને પૂજન કરાયું હતું. સમગ્ર વિશ્વમાં સારો વરસાદ થાય તે માટે આ પૂજન થાય છે, જેને લઈને આજે અંબાજી મંદિરના ભટ્ટજી મહારાજ દ્વારા વિધિવત અને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર માનસરોવરની પૂજન વિધિ કરવામાં આવી હતી. અંબાજી મંદિરના પાછળની ભાગે પ્રખ્યાત માનસરોવર આવેલું છે, જ્યાં નારિયેલ ચુંદડી સાથે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી આ પૂજા કરવામાં આવી હતી. અંબાજી મંદિરના ભટ્ટજી મહારાજ, અંબાજી મંદિરના ટેમ્પલ ઇન્સ્પેક્ટર સહિત મોટી સંખ્યામાં મંદિરના કર્મચારીઓને મહારાજ જોડાયા હતા. અષાઢી બીજના દિવસે અંબાજી મંદિરથી મહારાજ ખાસ માનસરોવર ખાતે પૂજા કરવામાં આવે છે. ગુજરાત રાજ્યમાં સૌથી વધુ બાબરી અંબાજીના માનસરોવર ખાતે થાય છે, જ્યાં દૂર દૂરથી લોકો પોતાના બાળકોની બાબરી ઉતરાવવા આવે છે. અંબાજીમાં આવેલા પ્રાચીન અને પૌરાણિક માનસરોવરનું ખાસ મહત્વ રહેલું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.